વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પાંચ દિવસ દરમિયાન દરરોજ એક ટ્રાફિક સિગ્નલ પર ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ, મફત વાહન પીયુસી ચેકઅપ કેમ્પ અને કુલિંગ ઝોન એટલે કે મફત છાસ વિતરણ કરવામાં આવશે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીના સહકાર સાથે સુરત સ્થિત the event theory સંસ્થા દ્વારા સુરતમાં પાંચથી નવ જૂન દરમિયાન વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. પાંચ દિવસ દરમિયાન દરરોજ એક ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન કોર્નર બનાવવામાં આવશે, જે અંતર્ગત ટ્રાફિકના નિયમોનું પાલન કરતા ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ, મફત વાહન પીયુસી ચેકઅપ કેમ્પ અને કુલિંગ ઝોન એટલે કે મફત છાસ વિતરણ કરવામાં આવશે. The event થિયરીના સંસ્થાપક રામ અવતાર યાદવે જણાવ્યું હતું કે સુરતને હરિયાળા શહેરમાં પરિવર્તિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે અમે પાંચ જૂને ઉજવવામાં આવતા વિશ્વ પર્યાવરણ દિવસના સન્માનમાં એક યુનિક પહેલ ગ્રીન કોર્નર રજૂ કરી રહ્યા છીએ. ગ્રીન કોર્નરનો ઉદ્દેશ્ય પર્યાવરણીય જવાબદારીની ભાવના કેળવવાનો છે. સંસ્થા દ્વારા જીપીસીબી અને સુરત શહેર ટ્રાફિક પોલીસના સહકાર સાથે વિવિધ ટ્રાફિક સિગ્નલો પર ગ્રીન કોરિડોર કોર્નર બનાવવામાં આવશે. ગ્રીન કોર્નર અભિયાન અંતર્ગત ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ, મફત વાહન પીયુસી ચેકઅપ કેમ્પ અને કુલિંગ ઝોન એટલે કે મફત છાસ વિતરણ કરવામાં આવશે. પર્યાવરણની જાળવણીના વિભિન્ન બોર્ડ, બેનર, સ્ટેન્ડી વગેરે કાર્યક્રમ દરમિયાન સાથે રાખવામાં આવશે.
આજે પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તની આ વખતની થીમ છે કે જમીનને પૂર્વવત કરીએ, રણીકરણ અટકાવીએ અને દુકાળ પ્રત્યે આપણે સ્થિતિસ્થાપકતા કેળવીએ. તો આ જે આ વખતની થીમ છે, આ વખતનો વિષય વસ્તુ છે, આપણને ઘણું બધું કહી જાય છે અને એ આપણા માટે એક ટકોરરૂપ છે કે આપણે આપણી જે વડવાઓએ આપેલી જે આપણી પૃથ્વી જે છે એ પૃથ્વીનું આપણે રક્ષણ કરી શક્યા નથી. અને આજ આપણે એવા મોડ પર ઊભા છીએ કે આજે ઘણી બધી પ્રદૂષણ અને પર્યાવરણને લગતી નકારાત્મક સમસ્યાઓનો સામનો આપણે કરવો પડી રહ્યો છે. તો એના એક ભાગરૂપે આજે વાહન વ્યવહાર જે છે, વાહન વ્યવહાર પણ પ્રદૂષણનો નાનકડો એવો સ્ત્રોત છે. તો આપણા સુરત શહેરનું હવા પ્રદૂષણ નિયંત્રણમાં આવે અને સુરત શહેરની હવા સ્વચ્છ રહે એ માટે એક નાનકડો પ્રયાસ કર્યો છે. પાંચ દિવસ માટે અમે આ પીયુસી કેમ્પ છે એ પબ્લિક માટે ફ્રી ઓફ કોસ્ટ અમે પ્લાન કર્યો છે અને આ પીયુસીની સાથે સાથે અમે લોકોને આ ઉનાળામાં ઠંડક મળી રહે એ હેતુથી છાશનું વિતરણ કેન્દ્ર પણ રાખ્યું છે અને પોતાના ઘર અથવા તો ઓફિસની આજુબાજુ હરિયાળી ક્રિએટ કરી શકે એના માટે અમે એક છોડ પણ એમને ભેટમાં આપવાના છીએ.
આ એક ખૂબસૂરત આયોજન છે સુરત શહેર દ્વારા અને જીપીસીબી દ્વારા અને અનુપમ રસાયણ દ્વારા એક, અને વધુમાં વધુ આપણે વૃક્ષો વાવવા જોઈએ એવું હું એક બધાને અપીલ કરું છું. અને ઘરે પણ આપણે વૃક્ષો બાલ્કનીમાં વાવવા જોઈએ અને સારું એક ખૂબસૂરત આયોજન કરવું જોઈએ આપણે શહેર માટે પણ, અને આપણે પોતે પણ જ્યાં જઈએ ત્યાં એક પ્લાન્ટેશન કરવું જોઈએ એવું મારું માનવું છે. અમારો આ છ દિવસનો કાર્યક્રમ છે અને લોકોમાં જાગૃતિ આવે માટે પાંચ છ પોઈન્ટ પર અમે આવી રીતે ખૂબસૂરત આયોજન કરવામાં આવ્યું છે. એથી લોકોને અપીલ કરું છું કે વધુ વધુ લોકો જોડાય અને એ પ્લાન્ટ કલેક્ટ કરે અને વાવે એ રીતે.
તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટ્રાફિક સિગ્નલને લાઈવ ગ્રીન કોર્નર્સમાં રૂપાંતરિત કરીને અમે ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરવા સાથે પર્યાવરણ સંરક્ષણની ભાવનાનો વ્યવહાર કેળવવાનો મેસેજ આપવા માંગીએ છીએ. આ પહેલ નાગરિકોને પર્યાવરણ જતન માટે એક પ્રેરણા અને સશક્તિકરણ માટે એક પ્લેટફોર્મ તરીકે કામ કરશે. અમે લોકોને અમારી સાથે જોડાવા અને સુરતને હરિયાળું સુરત બનાવવામાં હરિયાળી ક્રાંતિનો ભાગ બનવા માટે આમંત્રિત કરીએ છીએ. કાર્યક્રમના આયોજન માટે સુરતની મિલ્ક પેલેસ, અનુપમ રસાયણ company, H D F C bank, Amaron battery, global કોલાયન્સ, પ્રાઇમેક્સ media વગેરે સંસ્થાઓનો પણ સહકાર મળ્યો છે.